સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો આ વિડીયોની અંદર આજે આપણે સરકાર દ્વારા ખેડૂત મિત્રોને જે મિત્રો પાણીનો ટાંકો એટલે કે મિત્રો પાણીનો હોજ બનાવવા માટે જે મિત્રો સબસિડી આપવામાં આવે છે, આ યોજનાની વાત કરીશું. મિત્રો, ગુજરાત સરકારના બાગાયત વિભાગની અંદર પાણીનો ટાંકો એટલે કે પાણીનો હોજ બનાવવા માટેની યોજના અમલમાં છે, જેની અંદર મિત્રો સામાન્ય જાતિના ખેડૂતોને પચાસ હજાર રૂપિયાની સહાય, જ્યારે અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓને મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ યોજનાની અંદર દરેક ખેડૂત મિત્રોએ નવ બાય નવ બાય નવ મીટરનો ફૂટનો મિત્રો એક હોજ બનાવવાનો રહે છે. નવ બાય નવ બાય નવ એટલે કે નવ મીટર ઊંચાઈ, નવ મીટર પહોળાઈ અને નવ મીટર તેની લંબાઈ હોવી જોઈએ. આ મિત્રો ઓછામાં ઓછું માપ છે. જો તમારે આનાથી મોટો બનાવવો હોય તો તમે બનાવી શકો છો. નવ બાય નવ બાય નવ મીટરની જગ્યાએ મિત્રો તમે પચીસ ઘન મીટરનો હોજ પણ બનાવી શકો છો. જો તમારે માપ મિત્રો નવ બાય નવ બાય નવ ના રાખવું હોય અને તેની જગ્યાએ તેની લંબાઈ અથવા તો પહોળાઈ વધારે રાખવી હોય, જેમ કે તમારે લંબાઈ પંદર ફૂટ રાખવી હોય અને પહોળાઈ બાર ફૂટ રાખવી હોય અને ઊંચાઈ તમારે મિત્રો છ ફૂટ જ રાખવી હોય, તો તે માપ મિત્રો તમે તમારી અનુકૂળતા મુજબ રાખી શકો છો. પરંતુ સરકારનો જે નિયમ છે તે મુજબ ઓછામાં ઓછું તેમાં મિત્રો પચીસ ઘન મીટર થવું જોઈએ. આ યોજનાની અંદર મિત્રો એપ્રિલ મહિનાની અંદર ઓનલાઈન અરજી ચાલુ થશે, તો જે પણ ખેડૂત મિત્રોને લાભ લેવાનો હોય તે પહેલી એપ્રિલથી એક એપ્રિલ બે હજાર પચીસથી મિત્રો ઓનલાઈન અરજી કરી શકે છે. ખાસ કરીને જે ખેડૂત મિત્રો ટપક અથવા તો ફુવારા સિંચાઈ પદ્ધતિનો મિત્રો ઉપયોગ કરતા હોય તેમના માટે મિત્રો આ યોજના ખૂબ જ અગત્યની છે. સરકાર દ્વારા મિત્રો તમારે ઓનલાઈન અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમારે ડ્રીપ ઇરિગેશન માટે પાણીના ટાંકા આ યોજનાની અંદર કરવાની રહેશે, જે મિત્રો તમે એક એપ્રિલ બે હજાર પચીસ પછી કરી શકશો. સહાયની વાત કરીએ તો જનરલ તથા ઓબીસીના ખેડૂતોને મિત્રો પચાસ હજાર રૂપિયાની સહાય મળશે, જ્યારે અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના લાભાર્થી હોય તો તેને મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળશે, જેની અંદર મિત્રો તમારે ઓછામાં ઓછું પચીસ પોઈન્ટ પચાસ ઘન મીટરની ક્ષમતાવાળું એક ટાંકું બનાવવાનું રહેશે. ઓછામાં ઓછું મિત્રો વધારે તમારે જરૂરિયાત હોય તો તમે બનાવી શકો છો. આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કર્યા બાદ તમારે જિલ્લાની બાગાયત કચેરી ખાતે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન કરેલ અરજીની નકલ, આઠ તથા સાત બારના ઉતારા, બેંક પાસબુકની નકલ અને મિત્રો આધાર કાર્ડની નકલ જમા કરાવવાની રહેશે. ત્યારબાદ જ મિત્રો તમને પૂર્વ મંજૂરી મળશે અને મંજૂરી મળ્યા બાદ મિત્રો તમારે કયા કયા બિલો જમા કરાવવાના રહેશે તેની વાત કરીએ તો મંજૂરી મળ્યા બાદ મિત્રો સહાય લેવા માટે તમારે આટલા કાગળો તમારે તમારા તાલુકાના મિત્રો બાગાયત અધિકારીને રજૂ કરવાના રહેશે. જેમાં સૌપ્રથમ તમારે મિત્રો ટપકનો વર્ક ઓર્ડર રજૂ કરવાનો રહેશે. આ યોજના માટે મિત્રો ટપક ફરજિયાત છે. જો જે પણ ખેડૂત મિત્રોને પાણીનો ટાંકો બનાવવા માટે સહાય લેવાની હોય તેમને મિત્રો ટપક ફરજિયાત લીધેલી હોવી જોઈએ. તો ટપકનો વર્ક ઓર્ડર રજૂ કરવાનો રહેશે. બીજું મિત્રો ટપકનો ટ્રાયલ રન રિપોર્ટ, એટલે કે ટપક મિત્રો તમારા ખેતરમાં લગાવેલી છે ત્યારબાદ મિત્રો તેનો એક ટ્રાયલ રન રિપોર્ટ કરવામાં આવે તે પણ રજૂ કરવાનો રહેશે. પાણીનો ટાંકો બનાવવા માટે જે મિત્રો લોખંડ વપરાય તેનું લોખંડનું જીએસટીવાળું બિલ, જે સિમેન્ટ વપરાય તેનું સિમેન્ટનું મિત્રો જીએસટીવાળું બિલ અને જો તમે કપચીનો ઉપયોગ કરો તો કપચીનું જીએસટીવાળું બિલ મિત્રો રજૂ કરવાનું રહેશે. તે સિવાય મિત્રો તમારે એક એન્જિનિયરનું વેલ્યુએશન સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે કે જે હોજની મિત્રો સાઇઝ છે તે પચીસ પોઈન્ટ પચાસ ઘનમીટર છે. તલાટીનો મિત્રો દાખલો રજૂ કરવાનો રહેશે કે તમે તમારા ખેતરની અંદર મિત્રો પાણીનો હોજ બનાવેલો છે. અને બીજું મિત્રો જે કડિયાની મજૂરી થાય તેના મિત્રો તમારે વાઉચર રજૂ કરવાના રહેશે. તો મિત્રો સહાય લેવા માટે તમારે કુલ આટલા કાગળો રજૂ કરવાના રહેશે. આ યોજના બાબતે જો બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો તમારા તાલુકાના બાગાયત અધિકારીનો સંપર્ક કરી શકો છો અથવા તો મિત્રો જિલ્લાની બાગાયત કચેરીનો સંપર્ક પણ કરી શકો છો. તે સિવાય પણ જો કોઈ પ્રશ્ન હોય તો તમે વિડીયોની નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો, તો તેનો પણ મિત્રો તમને સો ટકા સાચો જવાબ આપવામાં આવશે. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.